સરકાર દ્વારા rajkot જિલ્લા સૌરાષ્ટ્રના વિસ્તારના નાગરિકોને અદ્યતન તબીબી સુવિધા ઉપલબ્ધ થાય તે હેતુસર rajkot ખાતે એમ્સનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવેલ છે. જ્યાં જવા આવવા લોકોને મુશ્કેલી ન સર્જાય તે હેતુથી rajkot એઇમ્સ હોસ્પિટલ જવા આવવા આજથી એસટી બસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મેડિકલ ક્ષેત્રે હરણફાળ ભરી રહેલા રાજકોટમાં એમ્સ રૂપી વધુ એક ઘરેણું ઉમેરાઈ જવા પામ્યું છે. રાજકોટની ભાગોળે પરાપીપળિયા ગામે નિર્માણ પામી રહેલી ગુજરાતની પ્રથમ એમ્સ હોસ્પિટલમાં ઓપીડી શરૂ થતા આજથી એસટી બસની સુવિધા શરૂ થઈ છે, જેનો વાહન વ્યવહાર મંત્રી અરવિંદ રૈયાણીએ પ્રારંભ કરાવ્યો હતો.
ખાસ કરીને ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જ્યારે ઓમ એમ્સ હોસ્પિટલનું કામ હાલતું હોય અને સમગ્ર સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રને ધ્યાનમાં લઈ રાજકોટની બાજુમાં જ્યારે એમ્સ બની રહી હોય ત્યારે એમ એમ્સ હોસ્પિટલની અંદર ઓપીડી ચાલુ કરી દેવામાં આવી છે. rajkot એ સૌરાષ્ટ્રનું પાટનગર કહેવાય અને આમ આ બાજુથી ગીર સોમનાથ હોય, આ બાજુથી દ્વારકા હોય, કચ્છ હોય, અલગ અલગ જગ્યાએથી એમ્સમાં આવતા દર્દીઓ rajkot પહોંચ્યા પછી એને ઝડપથી એમ્સ માટે જવા માટે rajkot ડેપોમાંથી અમારો સરકારનો વિભાગ છે એસટી, એમાંથી અહીંથી બસ ચાલુ કરવામાં આવી છે. દર પિસ્તાલીસ મિનિટે rajkot ડેપોમાંથી બસ ઉપડશે, એમ્સે જશે. એવી જ રીતના સામેની સાઈડથી પણ એમ્સમાંથી દર પિસ્તાલીસ મિનિટે બસ આવશે અને આ rajkot ડેપોની અંદર આવશે. એટલે કુલ મળીને સૌરાષ્ટ્રની જે લોકપ્રિય જનતા છે, મધ્યમ વર્ગ અને ગરીબ લોકો જે છે અને મોટા પ્રમાણમાં rajkot સિવિલનો ઉપયોગ કરતા કરતા હવે જ્યારે એમ્સનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે ત્યારે ગુજરાતની સરકાર, આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ગુજરાત અને સૌરાષ્ટ્રના લોકોને આરોગ્યમાં કોઈ પણ પ્રકારની ચિંતા ન કરવી પડે એના માટેના સંપૂર્ણ પ્રયાસ ચાલી રહ્યા છે. ભગવાનને પ્રાર્થના કરી કે કોઈ બીમાર ન પડે, પરંતુ જ્યારે બીમાર પડે ત્યારે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય એની સંપૂર્ણ જવાબદારી જ્યારે સરકાર ઉઠાવતી હોય ત્યારે હું ગર્વ સાથે કહીશ કે ગુજરાતની અને સૌરાષ્ટ્રની પ્રજાની જે ભારતીય જનતા પાર્ટીની સરકાર પાસે અપેક્ષા છે એ લોકોની વચ્ચે રહી લોકોની જે જરૂરિયાત છે એ પ્રમાણે બધી જરૂરી જરૂરિયાતો પૂરી કરવામાં આવી રહી છે. સાથે સાથે આરોગ્યનું પણ એટલું જ ચિંતા કરી અને રાજ્ય સરકાર લોકોને સાથે રાખી અને આગળ વધી રહી છે. ત્યારે આજે આ રાજકોટથી જ્યારે બસ ચાલુ થઈ રહી છે ત્યારે મારા માટે આનંદનો દિવસ છે, કારણ કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પડતી મુશ્કેલી આનાથી દૂર થશે અને જ્યારે જરૂર પડે ત્યારે એસટીનો લાભ લઈ શકશે. આ એના માટેના બધા પ્રયાસો છે.
શહેર તથા સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારોમાંથી દર્દીઓ, જાહેર જનતા તથા હોસ્પિટલ સ્ટાફને એમ્સ હોસ્પિટલ સુધી સરળતાપૂર્વક આવક જાવક કરી શકે તે હેતુથી આ એસટી બસની સુવિધા શરૂ કરવામાં આવી છે. જેમાં બસ પોર્ટથી સવારે સાત પિસ્તાલીસ, નવ પંદર, અગિયાર, એક અને અઢી વાગ્યે બસ ઉપડશે અને એમ્સ હોસ્પિટલથી સવારે સાડા આઠ વાગ્યે, દસ વાગ્યે, અગિયાર પિસ્તાલીસ, એક પિસ્તાલીસ અને ત્રણ ત્રીસ વાગ્યે બસ ઉપડશે. ત્યારે રાજકોટ બસ પોર્ટથી એસટીની દરરોજ પાંચ રાઉન્ડ ટ્રીપ શરૂ થઈ છે, જેનું ભાડું માત્ર સોળ રૂપિયા નક્કી કરાયું છે. આ બસ શરૂ થતા દર્દીઓને એમ્સ હોસ્પિટલ જવામાં સુવિધા મળશે. Bureau report, Chandni news, Rajkot.